બિનુ હરિ ભજન.
જાહી કલેશા.
શંકર ભગવાને ભવાનીને પોતાનો નિજ અનુભવ કહ્યો. એકદમ અંતરંગ વ્યક્તિને આ વાત કહી, પોતાના ધર્મપત્નીને. એને જ કહી શકાય કે મારા જીવનનો દેવી આ અનુભવ છે. મેં બહુ શાસ્ત્રો જોયા, બહુ ચર્ચાઓ કરી, બહુ શ્રવણ કર્યું, પણ મારા સમગ્ર જીવનના મંથનમાંથી મારો આ એકમાત્ર અનુભવ છે કે હરિભજન જ સત્ય છે. ભગવાનના ભજન વગર પતંજલિએ વર્ણવેલા પાંચ પાંચ ક્લેશોનો કોઈ દિવસ નાશ નહીં થાય. હરિભજન જ ક્લેશોથી મુક્ત કરશે. હરિભજન ક્લેશથી મુક્ત કરે અથવા તો હરિભજન કરનારનો આશ્રય ક્લેશથી મુક્ત કરે. બે વસ્તુ છે, ધ્યાન દો. એનો અર્થ નિષ્ક્રિય ન બનો કે અમે ભજન ન કરીએ, પણ માની લો કે કોઈ સંજોગોમાં ભજન થતું જ નથી. માની લો પ્રત્યુહ બહુ આવે છે, તમારે કથા સાંભળવી હોય, તમે સમજદાર હો, તમે વિવેકી હો, કથા શ્રવણ કરવું એ ભજનનો એક પ્રકાર છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. કથા શ્રવણ એ ભક્તિનું પહેલું પગથિયું ભાગવતકારે કહ્યું. શ્રવણ કરવાની તમારામાં તીવ્ર જિજ્ઞાસા છે. કાલે જ મને સુરતમાં કાલે સવારે જ કોઈ પૂછતું, બાપુ અમારે કથામાં આવવું હોય છે પણ મારા પતિ બહુ વિરોધ કરે. તો મેં કીધું ન આવવું, તમે ઘર સંભાળો, તમારા કુટુંબમાં કથાને દ્વારા ક્લેશ ન થવો જોઈએ. કાલે બદનામ કોણ થશે? કથા. તમારા પતિ ના પાડે છે તો તમે નહીં આવો. આમ પતિ જ ના પડે એવું નહીં, મારા પાસે તો એવા દાખલા છે. પતિને કથામાં જાઓ, પત્ની ના પાડે. વાત વાતમાં કથા કથા શું? એ વખતે તમે તમારા સ્વધર્મને નિભાવો, ઘરમાં બેસીને કથાનું સ્મરણ કરો. આ બધા પ્રત્યુહો છે બાપ. ઘર કારજ નાના, ગૃહ કારજ નાના જંજાલા, તે અતિ દુર્ગમ સહેલ વિશાલા. આ બધી જ જવાબો તુલસીદાસજી ઓલરેડી આપેલા છે, તમામ જવાબો પહેલેથી આપેલા છે.
તમે કથા પ્રેમી છો, તમે ભજન પ્રેમી છો, છતાંય તમારા ઘરની પરિસ્થિતિ તમને ના પાડે છે અને તમે ભજન ન કરી શકો તો તમારા ક્લેશ કેમ જશે? એ વખતે ભજન કરનારનો આશ્રય માનસિક રૂપે કરવો એ ક્લેશનો નાશ કરશે. પહેલા તમે કરો, પણ તમારા તમામ પ્રયાસો હોવા છતાંય નથી થતું તો પછી ભજનવંતનો આશ્રય કરો. હવે ભજનવંત એટલે કોઈ સામાન્ય ભજનવંતની વાત હું નથી કરતો. ભજનાનંદી હનુમાનજી જેવો બીજો કોણ છે? હનુમાનજી જેવો ભજનાનંદી કોઈ નથી. એટલે તુલસી કહે, બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોઈ હરહું કલેશ વિકાર. હું ભજન કરીને મારા ક્લેશો નથી મિટાવી શકતો, કારણ કે ભજનમાં જવાની રુચિ છે અને મારામાં વિવેક છે. કથાઓમાંથી મેં સાંભળ્યું છે કે ઘરના લોકોને તકલીફ હોય તો કથામાં પણ ન જવું, એને રાજી કરીને જવું. આવા વિવેકને કારણે અમે કથારૂપી ભજન નથી કરી શકતા, તો અમારો ક્લેશ કોણ હરે? હે ભજન કરનારા, હવે તારી જવાબદારી, તું અમારા ક્લેશને હર. તો ભજન કરનારો ક્લેશ હરશે. બે જ ઉપાય છે રામચંદ્ર તુલસી દર્શનમાં, બે ઉપાય છે. નિજ અનુભવ અબ કહું ખગેસા બિનુ હરિભજન ન જાય. એકમાત્ર પહેલો ઉપાય કે ભજન વગર ક્લેશ નહીં જાય, ભજન કરો. પણ કદાચ ન થઈ શકે તો એક નાનકડું એવું બાળક ક્યાં ભજન કરે છે? એના મા બાપને ભરોસે એના ક્લેશો જાય છે. બાળકને કંઈ કરવું નથી પડતું. તમને મદદ કરીને પછી એ પક્ષમાં લઈ જતો એક સારો, નથી જવું સત્સંગમાં, મારે જવાથી ઘરમાં તકલીફ થાય, નથી જવું. અને પછી તમારા મનમાં જે ઘૂંટણ શરૂ થાય કે હું સત્સંગ ચૂક્યો, એવા સમયે ભજના નંદીનો આશ્રય ક્લેશથી મુક્ત કરશે. એમાં કોઈ મીનમેખ નહીં બાપ. તો ક્લેશનો નાશ ભજનથી થાય. ભજનનો જે પ્રકાર જે તમને રુચિગત હોય, રક્તગત હોય તે પણ એના દ્વારા. અને જો ભજન ન કરી શકાય તો ભજનાનંદીનો આશ્રય. હનુમાનજી જેવા ભજનાનંદી કોણ? શંકર જેવા ભજનાનંદી, આશ્રય એનો કરવો. અને ક્યાંય છેતરાવાનો પ્રશ્ન ન આવે, ક્યાંય મુશ્કેલી ન પડે, ક્યાંય દગો ન થાય, અને આનંદથી આપણું જીવન એવાનો આશ્રય કરો.
તો પોતાનો અનુભવ ભગવાન મહાદેવે ભવાનીને કહ્યો છે, નિજ અનુભવ. ભગવાન રામજીએ પોતાનો સ્વભાવ વિભીષણને કહ્યો, પોતાનો સુનહુ સભા નિજ સુનહુ સખા કહું સ્વભાવ જાન ભૂસુંડી શંભુ ગિરિજા. પોતાનો સ્વભાવ આપણા પૂરા પ્રભાવને પણ બીજો નથી સમજી શકતો અને આપણા સ્વભાવને પૂરેપૂરું બીજું કોઈ સમજી નથી શકતું. એને ઈશ્વરને પણ જ્યારે પોતાનો પ્રભાવ અને સ્વભાવ જગતના ઉપર પ્રસન્ન થઈ જાય અને કહેવો હોય ત્યારે સામેથી પ્રગટ થવું પડે, કહેવો પડે, નહીતર પૂરેપૂરો પ્રભાવ કોઈ નથી સમજી શકતો. ફઈનો દીકરો થતો શું થતો હતો? સગો જ થતો હતો ને શિશુપાલ, કૃષ્ણનો સગો જ હતો. લો, આખી જિંદગી એનો બિલકુલ નિકટનો પારિવારિક સંબંધ હતો એનો, પણ એ પેલો એને એને એના સ્વભાવને કે પ્રભાવને બેમાંથી કાંઈ સમજ્યો જ નહીં શિશુપાલ. ગાળો સમજ્યો તો નહીં, પણ ન સમજે માણસ કોઈના સ્વભાવને તો ઉદાસીન રહેવું જોઈએ, ચૂપ રહેવું જોઈએ. આ માણસ ચૂપે ગાળો જ દીધી જિંદગી પર. લો, કોણ સમજી શકે? અને અમારે સત્તાધારના મહંત હતા શ્યામજી બાપુ, સત્તાધાર ગયા છે, એને ઓળખતા હશે જ્યારે હતા ત્યારે. બહુ ભોળા માણસ, બહુ સીધા સાદા માણસ, મહંતની વ્યાખ્યા કરી શકાય એવા માણસ. એ બહુ સરસ વાત કરતા કે બાપુ તમારી પાસેથી ઘણા પૈસા લઈ જાય છે, તમે ભોળા, તમે સીધા થેલીમાં હાથ નાખીને એમનો આયતાર કરો છો, કાંઈ જોતા જ નથી, અને એના એ માણસ પાછળથી તમને ગાળો દે છે. એટલે એ શ્યામજી બાપુ દાંત કાઢતા કાઢતા કહેતા, ભાઈ ગાળ નથી દેતા, એ એની ઓળખાણ આપે છે. એ કઈ ગાળ થોડા દે છે, એ તો એની ઓળખાણ આપે છે કે લ્યો આ અમારું કુળ, લ્યો આ અમારી ઓળખાણ, આ અમારા બાપ દાદાના રૂડા સંસ્કાર, લ્યો એની ઓળખાણ આપે છે. અને બિલકુલ સાચી વાત. કોઈ ગાળ આપે ત્યારે મારી બે વાત તમારે સ્મરણમાં રાખવી, જો તમને ગમે તો. કોઈ આપણને ગાળ દે, કોઈ આપણી નિંદા કરે, કોઈ આપણા, તો બે વસ્તુ. કાં તો જો બહુ શાંતિથી વિચારવું, પૂર્વગ્રહ છોડીને બે મિનિટ એકલા થઈ જવું કે ફલાણાએ મારા માટે આવું કેમ કહ્યું, અને જો એકલા થઈને શાંતિથી વિચારશો તો જો એ આપણને લાગુ પડતું હોય તો એ આપણી ઓળખાણ છે, કારણ કે સાચી વસ્તુ છે, આપણને લાગુ પડે છે. અને જો એ આપણને લાગુ ન પડતી હોય તો એના ખાનદાનની ઓળખાણ છે કે ભાઈ અમે આવું વિચારીએ, અમે આનાથી કઈ આગળ વિચારી શકીએ નહીં, અમારી આ રીત, અમે આમ જ બોલીએ. ગાળ કોઈ ક્યાં આપે છે? ઓળખાણ જ આપે. સાચી.
બહુ બહુ સારી વાતો આમ દેશી ભાષામાં કરતા મને ગમે એટલે કહું. આવું આમ હાવ સીધું સાદું હોય તો આપણને ગમે. એની પાસે અમારે કાઠિયાવાડના એક ગામમાં બહુ મરચા થાય, તો એ ગામના બે ત્રણ જણા આવ્યા અને કે કે બાપુ તમારે તો આટલું મોટું અન્નક્ષેત્ર ચાલે અને મરચાની તો બહુ જરૂર પડતી છે, તમારા ગામમાં બહુ સારા મરચા થાય, તમે કહેતા હો તો સસ્તા ભાવે લાવીએ. તો કે હા વાલા લાવો ને. કેટલાના? કે તો વીસ હજાર. વીસ હજાર આપી દીધા. કોણ માણસો અને ક્યાંથી કાંઈ ને વીસ હજાર આપી. પેલા ગયા એટલે આમ વીસે હજારના ન લાવ્યા, ટૂંકમાં થોડાક પૈસા ખાઈ ગયા. આ ખાઈ જવાનું જે આ દેશમાં આવ્યું છે એમાં કોઈ ક્ષેત્ર લગભગ બાકી નથી રહ્યું. બધા એમ જ માને છે કે બધી જગ્યાએ અન્નક્ષેત્ર જ હાલે છે, ત્યાં તો ખવાય જ, એમ જ માને. એમ કહે છે કે પછી કંઈક વીસ હજાર લઈ ગયેલા, એમાંથી દસ હજારના મરચા લાવ્યા. હવે આ તો ભોળો માણસ, જેણે નામે ન પૂછ્યું તમે કોણ છો, સીધા પૈસા આપી દીધા, એ માણસ કેટલો ભોળો ગણાય. પેલા પાછા દસ હજારના તો લાવ્યા તો ખરા, એ આપી ગયા ગયા. એ એના ગામના માણસોને કહો, ગામના તો ગામ ગામનાને ઓળખતા હોય ને, એટલે ગામનાને થયું કે એલા આ આણે કોઈને ન છોડ્યા, ધર્મની જગ્યા સત્તાધારની ત્યાંથી રૂપિયા લઈ આવ્યા ને આ છેતરી આવ્યા ને વીસ હજારના વીસ હજાર લઈ આવ્યા દસ હજાર. આપણે બાપુને સાવધાન કરવા જોઈએ, મહંત બાપુને. એટલે પેલા જણા આવ્યા અને કીધું બાપુ તમે ભોળા છો, એ અમારા ગામના બિલકુલ સાવ એક પેલા માણસો છે, કોઈ ભરોસો ન કરે, એને તમે વીસ હજાર આપ્યા આપ્યા છે દસ હજારના મરચાં, દસ હજાર ખાઈ ગયા. એ બધી ફરિયાદ સાંભળ્યા પછી એટલું જ બોલ્યા, ભાઈ અહીંયા દર્શન કરવા માટે અવાય, કોઈની ફરિયાદો કરવા અહીંયા ના અવાય મારા, આ તો સતની જગ્યા છે. આવા ભોળા માણસોને વ્યાસપીઠ ઉપરથી યાદ કરવા પડે. કોઈ ગાળ આપે, આપણી ઓળખાણ આપે છે, એ આપણો પરિચય આપે છે. કોણ આપણા સ્વભાવને અને આપણા પ્રભાવને? અર્જુન જેવો અર્જુન પણ પ્રભાવ સમજી નહોતો શક્યો અને બતાવ્યો ત્યારે સહન નહોતો કરી શક્યો. પહેલા સમજી નહોતો શક્યો અને જ્યાં બતાવ્યું તો એ પ્રભાવ સહન નહોતો થયો. સ્વભાવ અને પ્રભાવ એક કૃપા દ્વારા પ્રગટ થાય છે, કૃપા દ્વારા પ્રગટ થાય.